પાટીદાર સમાજ બાંધે અને મીડિયા આગળ ન આવે ને સામાજિક કાર્યકર્તાઓના પેટમાં તેલ ન રેડાય ને તો તો એ મારો પાટીદાર સમાજ ન હોય ભલા.
તો ભાઈઓ, અત્યારે જે તમે બન્ની ગજેરા જોઈ રહ્યા છો, આ બન્ની ગજેરા સાહેબ સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યા છે. ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે બન્ની તું કીધીનો ડોન બની ગયો. હા ભાઈ, ઘણા બધા લોકો એમ કહે છે કે તું તો મારો બેટો ડોન બની ગયો ભાઈ. હા ભાઈ, ઘણા બધા લોકો કહેતા હશે, પરંતુ આજ બન્ની ગજેરા પાટીદાર સમાજને લઈને ગણેશ ગોંડલ હોય કે ગમે તે હોય, ઊભા હાથે જવાબ આપ્યો છે. ઘણા બધા લોકો આડા હાથ કરીને જવાબ આપતા હોય છે, જ્યારે આ ભાઈએ ઊભા હાથે જવાબ આપ્યો છે. હવે બન્ની ગજેરાનો એક બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર. તો સાહેબ, આ પણ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો અને વિડીયો જોયા પછી તમારે કોમેન્ટ કરીને જરૂર બતાવવાનું છે કે શું ખરેખર બન્ની ગજેરાની વાતમાં કેટલી સચ્ચાઈ છે, કેટલો દમ છે ભાઈ, કેટલો વિસ્ફોટક છે, એ તમારે કોમેન્ટ કરીને બતાવવાનું છે. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, કાકાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બન્ની ગજેરાનો સોશિયલ મીડિયાની નવી અને જૂની દુનિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે બન્ની ગજેરા ગણેશ ગોંડલ વિશે કંઈક કહેવા માગે છે. તો આખરે શું કહેવા માગે છે એ સાહેબ તમને આ વિડીયો બતાવું. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
પટેલ સમાજની આબરૂ જાય છે. જ્યારે જયેશ રાદડિયા બે હજાર સત્તરમાં જ્યારે વિઠ્ઠલ બાપા બીમાર અવસ્થામાં હતા, જયેશ રાદડિયાના ખંભે જેતપુર જામકંડોરણા આપણે વિધાનસભાની તમામ જવાબદારી હતી અને વિઠ્ઠલ રાદડિયા જ્યારે બીમાર અવસ્થામાં હતા ત્યારે નરેશ પટેલે એનો ફાયદો ઉઠાવ્યો હતો અને એમના દીકરા શિવરાજભાઈ ભાદરાના નાકે ક્યાં એ ટટડિયું ભાદરાના નાકે ઈ બધા કોંગ્રેસના રવિ આંબલિયાનો પ્રચાર કરતા ત્યાં સમાજની આબરૂ ન જ ગઈ.